જય માતાજી, જય ઠાકર મિત્રો, બધાને નવા વરના રામ રામ ને હાર્દિક શુભકામનાઓ.
જય માતાજી, જય ઠાકર, બધાને નવા વર્ષના રામ રામ.
તો નવા વરામાં બધાને કામ ધંધો સુખી બધા રહે એવી આશા રાખું છું. અને આપણે એક વિડીયો બનાવીને અપલોડ કરી દઈએ, કેમ કે હજી વિડીયો તો બીજા એક બે અપલોડ કરવાના બાકી છે કે હમણાં કંઈ ઉતાર્યા નથી. તો જોવાનું ભૂલતા નહીં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કાલ બે દી હમણાં કામકાજ એવું વધારે રહ્યું એટલે કાંઈ બીજું થયું નથી. હું તમને રંગોળી બતાડું. અને આજ નવો વરાનો પહેલો દી છે એટલે હજી તો હારી આમ જવાનું છે ને બધે આમ રામ રામ કરવામાં દી આખો એમ નામ વયો જાય. તો જો અમારે મમતાએ એક રંગોળી બનાવી છે, મોર બનાવી, હું તમને બતાડું. જો મોર આવો બતાવ્યો. સાંજે મોડા સુધી કરતા હતા ત્યારે શું એને એક એક કર્યો છે. મેં કીધું આપણે ઝાઝો ટાઈમ નથી પણ નાનો એવો આપણે કરી નાખો. તો તો આવો મોરલો કર્યો. તો કેવો મોર કર્યો જોવો જે, આમાં રંગોળીની જગ્યાએ મોર કર્યો. તો તમે કંઈક રંગોળી કરી છે તો વિડીયો પૂરેપૂરો જોઈને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે જવાનું છે આપણે બહાર ગામ, તો વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. આવજો.